સાહેબ, જીવનમાં એક જ નિયમ રાખો, જે તમારું રાખે એને રાખો, બાકી બધાને સાઈડમાં રાખો, નહીં તો એ જ લોકો તમારા આડા આવશે. થોડી ધીરજ રાખ મારા દોસ્ત, હજુ તો ઘણા ખાડા આવશે, પણ આ જીવનનો રસ્તો છે, કેમ કે અહીં પોતાના પણ આડા આવશે. આ દુનિયામાં રહેતા આવડી જાય ને તો સહેતા પણ આવડી જાય, અને કદાચ ઘડિયાળ બગડે તો રિપેરિંગ કરનાર મળે, પણ વડીલ, સમય તો આપણે જાતે જ સુધારવો પડે છે. જમાનો હવે રૂપિયાનો થઈ ગયો છે વડીલ, કેમ કે લોકો માણસને નહીં પરંતુ રૂપિયાને માન આપે છે. જે વ્યક્તિને તમારી કિંમત ના હોય ને એની સામે ક્યારેય મગજમારી નહીં કરવાની, કેમ કે તમારી કિંમત એને સમય કરાવશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે લોકો હંમેશા તમારાથી થયેલી ભૂલો જ યાદ રાખશે, પણ તમે એમના માટે કરેલા કામ અને મદદ યાદ નહીં રાખે. રાધે રાધે. સાહેબ, એક સમય પછી માણસ બધું જ છોડી દે છે, ફરિયાદ, વિનંતી, સમજાવવાનું. પછી દિલ કંઈક એવું થઈ જાય છે કે કોઈ વાત કરે તો ઠીક અને ના કરે તો પણ ઠીક, કેમ કે એને બધું સમજાઈ ગયું હોય છે કે આ દુનિયા ખોટી અને મતલબી છે. જેટલો શ્વાસ કિંમતી છે ને એટલો વિશ્વાસ પણ કિંમતી છે, કેમ કે શ્વાસ જાય તો માણસ ખલાસ અને વિશ્વાસ જાય તો સંબંધ ખલાસ. સાહેબ, સમય કોઈનો સગો થતો નથી, પણ હા, સગા બધા સમય જોઈ જોઈને થાય છે. મારી ભૂલો કાઢો એનો મને કોઈ વાંધો નથી વડીલ, પણ હું તમારા ખેલ ખુલ્લા પાડું ને ત્યારે તમારા મોઢા સરખા રાખજો. ગમે એટલો ખરાબ દિવસ આવી જાય, હંમેશા એ વાત યાદ રાખજો કે જે પણ થાય છે એ સારા માટે જ થાય છે. જ્યારે કંઈ ના સમજાય ને ત્યારે બધું ઈશ્વર પર છોડી દેવું, કારણ કે સૂતેલા પક્ષીને ભગવાન નથી પડવા દેતા તો એ આપણને સંભાળી જ લેશે.
દેખાડાનો સંબંધ ના રાખો અમારાથી વડીલ. જો મન હોય તો સાથ આપો, નહીં તો અમને એકલા મૂકી દો. સાહેબ, કળિયુગ ચાલે છે આ દુનિયામાં. અહીં જેનું તમે સારું કરશો ને એ જ તમારું ખરાબ કરવા તૈયાર થઈ જશે. તારી ખુશીઓમાં નહીં પણ તારા દુઃખોમાં હંમેશા તારી સાથે જ રહીશ. જ્યારે કોઈ સાથ ના આપે ને તો છેલ્લે મને યાદ કરજે, હું હર હંમેશા તારી સાથે જ હોઈશ. જેટલો ઓછો વિચાર કરશો ને એટલા જ આનંદમાં રહેશો, કેમ કે વહેતા પાણીની જેમ તમે વહેતા શીખો, કચરો આપોઆપ સાઈડમાં નીકળી જ જશે. હું એ માણસ નથી કે મતલબથી યાદ કરું છું, હું એ માણસ છું કે લાગણીઓથી પ્રેમ કરું છું. તમારો સંદેશ આવે કે ના આવે, હું રોજ દિલથી તમને યાદ કરું છું. આ દુનિયામાં કોઈ સાથ ના આપે ને તો નિરાશ નહીં થવાનું સાહેબ, કેમ કે ઈશ્વરથી મોટું હમસફર આ દુનિયામાં કોઈ નથી. ભગવાનને એટલું જરૂર કહેજો કે સુખ આપો તો એટલું પણ ના આપતા કે અભિમાન આવી જાય, અને દુઃખ આપો તો એટલું પણ ના આપતા કે તમારા પરથી વિશ્વાસ ઉઠી જાય. સાહેબ, જે તમારા નસીબમાં હશે ને એ સામેથી આવશે, અને જે તમારા નસીબમાં નથી ને એ આવીને પણ જતું રહેશે. કોશિશ એવી કરો કે તમારી જિંદગીની દરેક પળ બધા સાથે સારી રીતે પસાર થાય, કારણ કે જિંદગી નથી રહેતી પણ સારી યાદો હંમેશા જીવિત રહે છે. સાહેબ, તકલીફ પડે ને તો હારી ના જવું, પણ એમ સમજવું કે જે સૌથી અઘરો રોલ હતો ને એ તમારા સિવાય કોઈ ભજવી શકે એમ નહોતું. દુનિયા જેને ગોડા કહે છે ને એવા જ માણસો જરૂર પડે ત્યારે કામ આવે છે. બાકી સાહેબ, પ્રોફેશનલ લોકો તો પ્રોફેશનલ જવાબ આપીને જતા રહે છે, અને આ વાત ખોટી હોય તો લખી રાખજો. શિકારી થઈને તમે જે તીર મારો છો ને એનો મને કોઈ અફસોસ નથી, પણ ચણ નાખી તમે જે ઝાડ પાથરો છો ને એ મને બહુ ખટકે છે, એટલામાં સમજી જજો.
નસીબનું લખેલું બધું જ સહન કરવું પડે છે સાહેબ, કારણ કે મુશ્કેલી વેચી નથી શકાતી અને શાંતિ ખરીદી નથી શકાતી. મારેલા મેણા હજુ સુધી યાદ છે વડીલ, કંઈ ભૂલ્યા નથી અમે. બસ મોકાની રાહ જોઈને બેઠા છીએ. તમને એવો વળતો જવાબ આપીશું ને કે આવનારી સાત પેઢી પણ યાદ કરશે, અને આ વાત તમે લખી રાખજો. બધાને સમજાવતો માણસ ક્યારેય ખુદને પણ નથી સમજાવી શકતો, કારણ કે લાગણીઓ જ્યારે ગોટાળે ચડે છે ને ત્યારે ખુદની સમજણ પણ સાથ નથી આપતી. ઘડિયાળના કાંટા એના નિયમ પ્રમાણે ચાલે છે ને એટલે સૌ એની પર વિશ્વાસ કરે છે. તમે પણ નિયમ પ્રમાણે ચાલશો ને તો લોકો તમારી ઉપર પણ વિશ્વાસ કરશે. કોઈની ગરીબી જોઈને સંબંધ ના તોડતા સાહેબ, કેમ કે જેટલું માન સન્માન ગરીબના ઘરે મળે ને એટલું અમીરના ઘરે નથી મળતું. દરેક સમાજ કે પરિવારમાં એક એવી વ્યક્તિ તો હોય જ છે જે બધાને અંદરો અંદર લડાવે અને પછી કહે, મારી ઈચ્છા તો એવી છે કે બધા હળીમળીને રહે. તમારું માન જળવાય ને ત્યાં જ પગ મૂકજો સાહેબ, કેમ કે અભિમાન તો અહીં દરેકને છે અને હારવું પડે ને તો એવી રીતે હારજો કે જીતનારને પણ જીવનભર અફસોસ રહી જાય. ભગવદ્ ગીતામાં લખ્યું છે સાહેબ, પરિવર્તનથી ક્યારેય ડરવું નહીં. જેટલું સારું તમે ખોઈ રહ્યા છો ને એનાથી લાખ ગણું સારું તમને મળશે. લોકો ગામમાં શું વાતો કરશે એ ના વિચારો સાહેબ, તમને જે ઠીક લાગે ને એ જ કરજો, કારણ કે તમારા ઘરનું કરિયાણું તમારે જાતે જ લાવવાનું છે, ગામને નહીં. કોઈની ભૂલને વધારે શોધવા જશો ને તો સંબંધ બગડશે, પરંતુ તેણે આપણા માટે શું કર્યું છે એ વિચારશો ને તો બગડેલા સંબંધો પણ સુધરી જશે. વખાણ કર્યા વગર કોઈ ખુશ નથી થતું વડીલ, અને ખોટું બોલ્યા વગર કોઈના વખાણ નથી થતા, અને એ અમારા લોહીમાં નથી, એટલે જ કદાચ અમુક લોકો સાથે મને નથી ફાવતું. કે ધારીએ એવું થતું નથી અને વિચારીએ એવું હોતું નથી, એનું નામ છે જિંદગી. અને હા, મને પારખવાની કોશિશ તો ઘણી કરી લોકોએ, પરંતુ અફસોસ સમજવાની કોશિશ કોઈ નહીં કરતું.
સાહેબ, હું દુનિયામાં એક એવો માણસ છું ને કે જો કોઈ સંબંધ નિભાવી જાય ને તો જીવ પણ આપી દઉં, અને જો એકવાર એમના પરથી મન ઉઠી જાય ને તો ઓળખવાથી પણ ઇનકાર કરી દઈશ. એકલા હતા અને એકલા જ રહીશું. હવે કોઈની ઉમ્મીદ પણ નથી અને હવે કોઈની જરૂર પણ નથી. ધીરે ધીરે મને બધી ખબર પડી ગઈ છે અને બધાની હકીકત જાણું જ છું કે કોણ કેવું છે અને કોણ કેવું વિચારે છે મારા વિશે. કેમ કે હું શાંત જરૂર છું પણ આંધળો નહીં. સાહેબ, કોઈને અંધારામાં રાખીને દગો આપવો એના કરતાં મોઢે કહી દેવું સારું કે હવે તમારી જરૂર નથી મારે. જ્યારે ચોપડીમાંથી શીખવાનું હતું ને ત્યારે ઊંઘ આવતી હતી, અને હવે જ્યારે જીવન શીખવાડી રહ્યું છે ને તો ઊંઘ પણ નથી આવતી સાહેબ. સાહેબ, આ દુનિયામાં સંબંધ તો તોડવો તો ન જ જોઈએ, પણ જ્યાં કદર ના હોય ત્યાં નિભાવવો પણ ના જોઈએ. આ તો અવાજના કારણે કાગડાને બદનામ થવું પડ્યું વડીલ, બાકી કાળા કામ તો કોયલ જ કરે, કાગડા નહીં. વિશ્વાસની વાત ના કરીશ દોસ્ત, કેમ કે મેં એક વ્યક્તિ પર વિશ્વાસ મૂકીને મારી આખી જિંદગી બરબાદ કરી નાખી છે. કેટલી અજીબ દુનિયા છે નહીં? અહીં સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તે ચાલવાવાળો માણસ દુનિયાને હંમેશા માટે કડવો જ લાગે છે. કોઈના વગર કંઈ અટકતું નથી વડીલ, મારા વગર પણ નહીં. અને હા, તમે આ બધું વહેલું સમજી જશો ને તો જિંદગી જીવવાની મજા કંઈક અલગ આવશે. સાહેબ, દરિયામાં ગમે એટલો ગોળ નાખો ને તો પણ એ ગળ્યો ના થાય. એવું જ કામ માણસનું પણ છે. તમે ગમે એટલા સાચવીને રાખશો ને તો પણ એ તમારા તો નહીં જ થાય. ના ફાવે તો મેદાન છોડી દેવું વડીલ, પણ જ્યાં રહો ત્યાં વફાદાર રહો. ડબલ ઢોલકીમાં આ દુનિયામાં કોઈ આગળ આવ્યું નથી, એટલા માટે હવે વહેલા સમજી લો.
જો સમજાવવાથી બધા સમજી જતા હોત ને, તો આ વાંસળી વગાડવાવાળો કાનો ક્યારેય મહાભારત ના થવા દેત. આ દુનિયામાં ઘમંડ એને જ હોય જેને વગર મહેનતે બધું મળી ગયું હોય. બાકી પોતાના પગ ઉપર ઊભા થયેલા માણસને પગરખાની પણ કદર હોય છે સાહેબ. અહીં લોકો પોતાની ભૂલ નથી માનતા ને તો એ આપણને તે શું સમજવાના? કોઈએ મને પૂછ્યું, આ દુનિયામાં તમારું કોણ? મેં પણ હસીને કહ્યું, જો સમય સારો હોય ને તો બધા આપણા છે, બાકી કોઈ નહીં. સાહેબ, ખબર નહીં આ સંબંધોમાં કયા પ્રકારનું ગણિત હોય છે. કોઈના માટે તમે ગમે એટલું કરો ને તો પણ છેલ્લે સરવાળો તો શૂન્ય જ ગણાય છે. જેવી રીતે કડવી દવા ગળીએ છીએ ને, એવી રીતે જો કડવા શબ્દો પચાવતા આવડી જાય ને, ત્યારે સમજી લેવું કે તમને જિંદગી જીવતા આવડી ગયું. જે વ્યક્તિ સાચો હોય છે ને સાહેબ, એમની પાસે કોઈ સબૂત કે કોઈ સાક્ષી નથી હોતી, પણ એમનો કેસ પોતે કુદરત લડે છે.